એ આ મારું ખોડલ કોમેડી ગ્રુપ. હા, વાહ સદુથલા. એ નોમરા છે, નોમરા છે. વાહ વાહ.
હે તે વળીએ ચડી જાઓ. એટલે શું યાર ક્યાં તમે વળી?
ઢોલુભા, પાકીટ મળતું નહીં યાર.
હા, હા, બતાવજો.
પાકીટ પેલું કંકોત્રી હાલતો હતો ને તમને, એટલે સાઈડમાં મેલ્યું હતું મેં.
હા, એટલે ઓય ખાટલામાં નથી મેલતા તમે?
હા, એટલે કંકોત્રી તમને હાલતો સાઈડમાં મેલ્યું હતું ખાટલા.
મનુભા, મને લાગે પેલા બધા આયા હતા ને, એ કાં તો હાથ મારી ગયો લાગે.
હા, હા, એવું એવું લાગતા જ નતા યાર, મેં તો વિશ્વાસ માણસો હતા.
હોવે, પેલા ખોડું રહ્યા ને, એ અમે પૈસા વતા દાડા બધા પા માગતા જ હોય, એટલે મને લાગે એરા જ હશે.
હા હા, ના, પાકીટ વાગો તો મારે હજુ ત્રણ ચાર ગોમે જવાનું, વિચારી જાયો.
અલ્યા તમે નહીં માનો, તમારું પાકીટ લેવાવાળા તો હું ભાજી નાખશે હવે.
એવું
હોવે, તમારું પાકીટ તો લઈને જ આવે વનુભા.
તો લાડો, હું અહીંયા અંગાત આવતો ભાઈ.
જડો તન, હું ચપ્પલ પહેરતા ઉભા રહો.
લાડો, હું એ પહેરતો, હું એ પહેરા વગર આવ્યો.
હા, પોણીના લોચા લોચા જ છે.
હે ખડવા,
બોલો ઢુલુબા.
અલ્યા શું કરતા હતા?
આ બેહન પોણી પાછો તું યાર.
કોણી પાતા હતા ને?
ઓવર
અરે એટલે પાકીટ લાવો એમ.
કયું પાકીટ યાર?
એટલે એટલે તમે બોલશો નહીં, હું બેઠો. આ પાકીટ આલ જોડે.
મારું પાકીટ તો
ના, એટલે પાકીટ આલ દે કે યાર.
કયું પાકીટ યાર?
એટલે એક વાર કહું એટલે ખબર નહીં પડતી.
અરે પણ પાકીટ કયા પાકીટની વાત કરો તમે?
ઓમો ઓમો,
ક્યાં પાકીટની વાત કરો?
અલ્યા હમણાં બેઠા હતા આ વનુમાં, એક જ બેઠા હતા, પાકીટ મેલ્યું, તમે જ બાજુ બેઠા હતા. વનુભાનું પાકીટ ચોરી હેડો, પાકીટ પાકીટ ચોરી આવો, કાઢો પાકીટ.
અરે નહીં મારા પાસે પાકીટ. તમને કોને કીધું આવું બધી વાતો?
અલ્યા તમે જ બેઠા હતા એકન.
અરે હું ના લઉં પાકીટ યાર, મોણે તો જોવો તમે યાર.
અલ્યા તમારે જ પૈસાની જરૂર હોય તો તમે જ લીધું હોય.
અલ્યા હું મારે નહીં જરૂર કોઈ પૈસા પૈસા, પણ એમનું પાકીટ મારા પાસે
એટલે પાકીટ આલું કે નહીં આલું?
એટલે
એટલે પાકીટ આલ દેવાનું એમ.
પાકીટ હોય તો આલું ને, એટલે તમે ગરમી છે ના કરો પણ તો.
અલ્યા મારો હું થાય મેં
ઓય, મહેમાન છે એટલે કોઈ બોલતા નહીં.
આગળ જવાનું બા, મને કાઢો પાકીટ પાકીટ પાકીટ.
એટલે
અલ્યા નહીં મારા પાસે પાકીટ. અલ્યા છોકરાની સોગન યાર, નહીં મારા પાસે પાકીટ.
હે
હા, છોકરાની સોગન નહીં પાકીટ મારા પાસે.
હે તમે પેલા બોલો તું ને.
તો મહેમાનનું પાકીટ મારે લઈને શું કરવાનું યાર?
હે તમે તમે બેઠા હતા, મને લાગ્યું તમે લીધું હશે.
તમે યાર એમની મને લાફા મારી ગયા એમ કરી.
હે ના યાર, તો મહેમાનનું પાકીટ લેતા રહી તો ચડત નહીં.
પણ કોને લીધું? મેં તો નહીં લીધું યાર પાકીટ.
તો આપણે એક નતા બેઠા બધા
બેઠા હતા પણ મારે શું કરવું તમારે પાકીટનું યાર?
કોને લીધું હશે?
તમે મહેમાન કહો, અમારા મહેમાનના પાકીટ ના લેવાય.
વાત સાચી.
એટલે તમે નહીં લીધું?
ના ના,
હા રે, ભૂલ થઈ ગયો. બે હવે બાજુ નહીં
અરે કેટલું દીધું એમ કરી કરીને યાર.
થઈ થઈ જાય યાર, ભૂલ થઈ જાય. બે બે હો.
અમે જઈએ
એ બની બા, એ મેં તો અમને ખોટા ખોટા મારી દીધા.
એટલે એટલે આપણે ખાતરી કર્યા કે ના.
હા, ઓબાળો છે તાર ને. હા, તમે ત્યાં ચાર વાગે શેડે જા, બરાબર? હા, અને ચા પાણી લેતા આવજો. હવ હવ અરે શેડી નાખું યાર, ડબલ શેડ કરી નાખું. હવ હો યાર.
હે ખુબા,
હા ઢોલાજી,
હે વાત કહું.
બોલો, હું કહેતા કહો.
હા, જોડો ઘરમાં જો પાકીટ લેતા.
મારું?
તમારું નહીં, જે લીધું છે ને પાકીટ લેતા હોય.
હા, ખરું બાકી
એટલે અમારા વનુભાનું
ના
એટલે પાકી ખોવાઈ ગયું એમ?
હોવાનું નહીં.
તાન
એટલે ચોરી હોય યાર. પાકીટ લેતા આવો,
આ બે ઢોલાઈ લેતા આવું.
લેતા હોડો.
જોવું હોય હોય તો.
જોયું વનુભા, આરે ચોર હતો.
વાત આદમી જો. હા, એટલે જશી તરત કેવા તૈયાર થઈ ગયા લે.
હાલે જ અમે લઈને આવશે. જો એક તાર ચોરી ચા તરત તૈયાર થઈ ગયા.
હા, સાચી વાત છે, સાચી વાત છે.
શું કેવું? હાલે તાર પાકીટ આવી જા.
આવી જાય તો સારું, મારે યાર પછી બહાર જવાનું.
ના ના યાર, એમ તો પાકીટ લીધા વગર તો તમને ના જવા દઉં.
હા તો બરોબર.
ઢોલાજી, તો આવો, શું બાકી હતું?
હા, અહીંયા પાકીટ મોલ લઈને આવવાનો. હો હા
હો, લઈને આવો હો. હું બેઠો.
આવ્યો તું?
હા, અહીંયા એ નહીં પાકીટ.
આવ્યો તો અમારે કેવું હતું? લે, ખબર નહીં પડતી.
અલ્યા કુબા, પાકીટ લઈને યાર દાદાગીરી કરો યાર.
પાવર કરી પેલા મહેમાન કશું કહેતો નહીં.
પાકીટ આવો તમે યાર.
શા બાકીની વાત કરી તું?
આ મારા મહેમાનનું લીધું એ રહ્યું.
એટલે આ ઢોલાજી મેં, અરે
અલ્યા પાકીટ આવું નહીં આવતું યાર. અલ્યા
હમણાં એકે થાપે લે તો મરી જાય. આ બુડા ઘાટી તારી.
એટલે નહીં લીધું,
એટલે હું તારું પાકી લેવું લાગુ તને?
એટલે પાકીટ નહીં લીધું
એટલે નહીં લીધું મૂર્ખા, તને ખબર નહીં પડતી?
તો યાર દારૂ કહી દઉં નહીં લીધું.
તું પાવર કરી પાછો.
એટલે યાર પાવો તો હોય તાર મહેમાનનું પાકીટ જોઈએ યાર.
એટલે નહીં લીધું મેં તને કેટલી વાર કહેવાનું?
હારી એટલે તમે બહાર જઈને
એટલે મહેમાન ઓપડી ખોટો જતો રહે ને યાર, તો મરી જાય. મારી માર નહીં ખમે કઈ તું હમણાં.
એટલે જતો રહ્યો યાર,
આ તારો બહેરો રહ્યો ને તો મારો માર નહીં છીલી કે.
એ તો જતો રહ્યો યાર. તમે નહીં લીધું ને?
એટલે નહીં લીધું તું સાહેબ.
હારું મહેમાનને કહેતા નહીં બા.
તારો પાસે કર પાછું બોલ બોલ ટાઈપ કરી રહ્યું.
હારું યાર, કહેતા નહીં યાર.
હે હા સાહેબ,
હા હા, દાચે ફેરવું નાખ્યું. હે અકબર, હે ના ના, એ બીજો કલર હતો.
એટલે એનું પાકી નતું કે બીજો કારણ હતો? લેતા તો લે એવું હોય તો.
ના ના ના, કીધું નતું.
હા હેડો.
હેલો વનીબા,
શું થયું આગળ લાયા નહીં પાકીટ?
એ નતું યાર, આપણે બીજાને પાકીટ ના લેવાય ને એટલા હો.
ના લેવાય, નસીબ ના જોડે.
ના
Welcome to my party, we're just getting started. A life is a dream or a nightmare scarring. Hand me a drink, cause I think I'm going.
આ ડોશી પેહો તરવા જઈએ ને એટલે બધું સાફ કરી દઉં ને કણ. ભાઈ આઈ સોન ભરી દેશે બધું. આ આરો લાકડા લાકડા નાખી દેવા દે.
રાજી હમ આવજો.
હા બોલો,
હા, કોમ પડ્યું તમારું?
શું કામ પડ્યું?
હે કહું યાર.
બોલો બોલો.
એટલે યાર કોમ પડ્યું યાર. વયા વયા.
જીવાન કેમ તમે?
અલ્યા પાકીટ લાવો મારા મહેમાનનું પાકીટ લાવો.
લે મેં તો કદી બાપ કરતો મેં પાકીટ જોયું નહીં.
નહીં જો એટલે ઓમાં પાકીટ લાવો. તો કાં ગાલ્યું?
કઈ પાકીટ?
અલ્યા મારા હગાઈ મેલ્યું તું ખાટલામાં રહ્યું.
એ તો મને ખબર, તમારે હાકાને ખબર.
એટલે તમે જ બેઠા હતા એક જ.
લે હું તો ઠેકાનો તો બેઠો.
પાકીટ લે, પાકીટ લે.
લાલજી હોય તો હાલ દે કે યાર.
મહેમાન
ના ના મહેમાન, તમારું તમારે પાકીટ શું કરવું અમારે?
તમે બોલશો નહીં, હમણાં હાલ બોલશે રહ્યો.
હેલો, હા હોડો.
ઓવે હાલું કે નહીં હાલું?
પાકીટ બાર પાર નહીં, ધૂળબા તમારે થાય ને એ કરી લ્યો.
એટલે હાલ દે સારું યાર.
નહીં મળે.
એટલે પાકીટ હાલવાનું કે નહીં યાર? કીધું ને
તે પાકીટ હું નહીં જોયું તમારું.
તું એટલે જોયું યાર. હરખું બા જોડે જઈને આવ્યો, ખોલબા જોડે જઈને આવ્યો, તું એકલો વધ્યો.
તે કોરબા પાંજે આવો કે ગમે તે પાંજે, મને ખબર.
ના ના, પાકીટ તો તારા જોડે જ હશે. લાલજી હાલ દો યાર, મહેમાન છે, આપણું ના કાઢો ખોટી.
યાર મારા પર નહીં યાર,
એટલે હાલવું છે કે નહીં હાલવું એમ કહેજો પેલા મને.
મારા પાસે પાકીટ નહીં. હું પાકીટ
એટલે હાલવાનું કે નહીં યાર, પાકીટ હાલવાનું કે નહીં?
લે એક વખત કીધું કે
એટલે ના ના હું મતા પાકીટ લઈ પાહો મતા.
લે મહેમાનજી તમને કહેતો હમણાં હાલ તારા ટોટિયા ભાજી નાખું હમણાં હાલ.
એટલે ગરમી નહીં કરવાની લાલજી.
આ મહેમાનના લીધા તું ટણી કરીને પછી આવજો ખાવ પડે.
અહીંયા પછી આવું કરતા જાવ મને ને પાકીટ હાલવાનું કર.
અલે એ શું કરો આ બધું ચમ ભાગો?
અહીંયા લખુબા પાકીટ લીધું યાર મા મહેમાનનું
લે લખવા બી નહીં લીધું,
અલે હાલ તો કા લીધું હોય ભલા આદમી.
મેં નહીં લીધું કદી.
પાકીટ હાલવાનું કે નહીં યાર, મહેમાન બેઠા એમને મોડું થાય કંકુ ચાલવા જવાનું.
લે મારા મહેમાનનું પાકીટ શું કરું કે
પાકીટ હાલવાનું કે ને
અલ્યા ભરો ભરો, મારી વાત સાંભળો. આ બધો મામલો પાકીટ નો.
ઓવા વાહ
એટલે આ તારી
યાર, ચાલુ જગ્યાએ મારું તે મારું મહેમાન પાકીટ લઈ ગયા.
લે અમારું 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 નામ ખરાબ કરો હોય.
એટલે લાલજી, તમે ઘડીક ઉભા રહો, બે મિનિટ ઉભા રહો.
હા હા.
આ મહેમાન તમારું પોકેટ હે?
ઓહો ઓહો, મારું જ છે આર્યું.
ભરો લે મહેમાન યાર, પૈસા જોવા દો અંદર.
લે તારી પૈસા તો હો નહીં.
એ લખુબા પૈસા ભરો અંદર, હેડો ફટાફટ.
પૈસા
ઓવા પૈસા ભરો અંદર.
પૈસા હું ચોય ભરું યાર?
પાકીટ તમારે જોઈએ એટલે તમે પૈસા ભરો અંદર બોલ્યા વગર. મહેમાન પૈસા હાલત ક્યાંથી જોવો હમણાં.
એટલે હું ચોય લાવું યાર, તો ખાલી પાકીટ થઈ યાર.
એટલે તમે લઈ જતા પૈસા લાવડો યાર.
અલ્યા ભલા આદમી, આ પોકેટ તો મને જડી તું યાર.
ચોઈ જરૂર તું.
આપણે હું ગેટ ઇકનથી ઉતર્યો ને આપણે બસ સ્ટેન્ડે, એથી આવતો હતો ને.
ઓ ઓ હા.
એમાં તો હરખુબા ઘરે ભૂરો નતો.
હા, આરે મહેમાન જોઈ લો.
મારા બાજુ બેઠો તો એનો જ.
એટલે પાકીટ રાખો મહેમાન, પૈસા તો
પાકીટ તમારું હોય
વાહ,
પાકીટ તો મારું જ છે.
હરખુબાના જ આવશે.
હા ઢોલાજી,
તો અમુ રાખો કે તાને.
હા
હમું જ રાશી તું યાર, પણ
તમે યાર ખાલી ખોટા મારા પર હાથ ઉપાડજે.
એટલે આ યાર યાર ભૂલ થઈ ગઈ.
હા યાર,
ના ના
વધારે વધારે બે ચોળી ગયા મારી
અલા લખુબા ભૂલ થઈ ગઈ યાર, પાકીટ જોયું એટલે.
તો ભલા જ નહીં જોવું તો પડક નહીં, તમારે જોવું પડક નહીં.
અરે બસ યાર ઠંડા થઈ જાઓ,
બસ મહેમાન હવે ભૂલ થઈ જાય, હવે ના મારશો.
આ તો મહેમાન છે એટલે હવે તમે જવા દઉં.
ઠંડા થઈ જાઓ યાર.
વાત કરો યાર.
બસ બસ યાર ઠંડા થઈ જાઓ, ઠંડા થઈ જાઓ.
એ હરખુભાનો ભૂરો રહ્યો ને, એનો પોકેટ નાખીને પૈસા કાઢીને લઈને જતો રહ્યો.
હા તો તો હરખુબા ફોન કરીને બોલો.
તો બોલાવો એમને.
વાહ, કરો ફોન.
હરખુબા બોલાવો, હરખુબા બોલાવો.
પેલા ઘરે હાડો, ઘરે જઈને ફોન કરીએ.
એટલે બોલાઈ જશે કે તો મને ફોન કરીને બોલાવ્યો તારે. મને લાગે માર માજીનો ઢોલો લાગે, મોન તો નહીં પણ.
હા આવો.
બોલો ઢોલાજી.
એટલે ઘરે આવ્યા હતા તારું કહેતા હતા?
શું?
એટલે એ તો ઘરની વાત બરોબર છે, આ નહીં કહેવું, હું ભૂલી ગયો યાર. પણ હું કહું લખુબા કહેજો.
હા હા બોલો લખુબા.
અલ્યા હરખુભા, આ તમારા છોકરાના સંસ્કાર આવા અલ્યા યાર.
હા લખુબા, એટલે આવું સંસ્કાર સંસ્કાર કરો યાર.
અલ્યા ભલા આદમી, આ ભૂરો રહ્યો ને એ આ મહેમાનનું પોકેટ મારીને જતી રહ્યો. હા
આ લખુબા યાર ના લે યાર, શું વાત કરો તમે?
ઓવા અરે સાચી વાત છે યાર,
અલ્યા
આ રીજો પાકીટ, ખાલી પાકીટ ખાલી હે.
પાકીટ ચાલુ જો.
આ પાકીટ રહ્યું ને, હું બાર ગામ જઈને લગ્નમાં અહીં આવતો હતો ને, તે આપણે બસ સ્ટેન્ડે ઉતર્યો ને, તે ભૂરો શું કે પેલો પડેકા ખાતો હતો.
હા એ
ઓવા ઓવા
પડેકા ખાઈ યાર, તે વાત સાચી તમારી, પણ આમ પોકેટ ફેંદ્યું અને પૈસા કાઢ્યા.
એ તો ટેવ છે યાર આપણે ખાવાની તો. હા આમાંથી.
હા, અને
ઓવા
હા હા
ખિસ્સામાં ઘાલ્યા અને કે છૂટું અંકે નાખી દીધું પોકેટ. અને તાકડા હું આ યાર.
એવું હોય, બરાબર બરાબર.
એટલે પૂરા બોલાવો તારે, બોલાવો અકબર છે પૂરા બોલાવો,
તે ટોલા અગર
બોલા બોલા
અત્યારે ફોન કરી બોલાવો.
આમ આપો રે, હું બોલાવું.
બોલાવો બોલાવો બોલાવો
ઓવા
બોલા, ભલા આદમી, હું વર રાખો છોકરાની યાર.
બોલાવો.
એટલે લખવા મને ખબર જ નહીં યાર.
એટલે આવી ચોરી કરશે તો તમે ભીખ માગતા દાડા આવી જા તમારા.
અરે સંસ્કાર જેવા લે હઈ અમને.
તાણ ભલા આદમી
લો પાકીટ તમારું રાખો.
આ તો આ તો થોડું શરીર છે ને એટલે યાર કોઈ કહેતો નહીં એમ.
શાંતિરાજ ભાઈ, તું શાંતિરાજ.
એવું
ઓવે ના એમ તો જઈને બે દઈ દીધી યાર,
હલો, લચ્છી ભાઈ જોઈ ભૂરા.
લીધી હતી તમે?
એટલે મને પડી ગઈ.
હા હા, ફટાફટ જલ્દી આવ્યો ઘેરા હેઠ આવી જાય ફટાફટ હેઠ. ઉવા ઉવા, તારું કોમ છે.
શું કીધું?
હા ઢોલાજી, થોડા માપમાં રહો.
આવા જો એટલે હવે આ દૂધનું દૂધ ને પોણી પોણી.
હા જો
બોલો,
સ્ટેન્ડ કર.
શું થયું?
પૈસા લીધા હતા મહેમાનના?
પાકીટ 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 લે પાકીટ લીધું તું
ના, પૈસા નહીં લીધા. પાકીટ પાકીટ લીધું તું,
એ ઢોલા, હું નહીં હું નહીં વાઘમાં રે
ચોકમાં છે લે, પાકીટ લીધું
બરાબર.
વાઘમાં.
મહેમાનનું.
આ આ જો આ પાકીટ
આ લીધું તું?
લીધું તું ને.
અને
એ
લીધું તો ને.
આ મેં
તો આપડે પણ પૈસા નહીં બાકી હોય ને પાછા લેવાના.
એટલે પણ આ તો મહેમાન નહોતું યાર.
મહેમાન હતું પણ મહેમાન હોય એમનું હોય યાર.
એટલે ખબર નહીં પડતી મહેમાનનું ના લેવાય એમ.
હા એ ઢોલા છોડતો તો તારે. હું નહીં હું નહીં ઊભો.
આ તો કરો શિક્ષા યાર.
આ તો કહેતા
બોલો કાકા,
એટલે આટલા બધા બેઠા હતા અને તે પાકીટ છે ના લઈ લીધું?
પાકીટ ને વાપરો તા.
હા લે હેડા.
હા.
ના લેવા આપણે ઘેર ચા પીવા.
ના ના, મારે મોડું થાય ભાઈ, આગળ જવાનું હોય.
કેટલા બાકી છે ગોમ?
હજુ આગળ ખાસું આગળ જવાનું, ચાર પાંચ ગામે જવાનું હજુ તો.
ઓહો હો હો, તો બાર વાગ્યા.
કાકા
આજે હવે ખાઈને જવું હગાના
હા,
હું જઉં ઘેર તાણ, તમે આવો મહેમાન પણ બેહીન.
ઘેર.
જાય ના લેવા યાર, ભૂરા તો ખબર નહીં પડતી.
એટલે હું યાર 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 કરો છોકરાની યાર.
લે
એ લખાવાનું શાંતિરાજ ભાઈ.
આ તો છોકરાના ઉપર લે કોઈ આવાજ હોય ને યાર.
એ ઢોલા, હા, ચાર સારા કેટલા પૈસા હતા?
ચાર હજાર રૂપિયા હતા અંદર.
ચાર હજાર હતા ને?
ના કાઢે એ પૈસા કઢાઈ યાર.
હા, તું ને તું ને કર, એમ નહીં આલું પૈસા. તું જા, તું ને કર, તું ને કર, તું તારે.
આ તો જા
હાલતા ને પૈસા હોય એમ ને?
હા, તું ઘેર જા, હું હવે. જો ઢોલાજી, હા,
ના તું આલી યાર, આલવા પડે કાયદેસર યાર, મહેમાન ના.
મહેમાન ના યાર.
મેલ દે, વાંધો નહીં, મેલો મેલો લો, મેં રાખો તો વાંધો બાકી.
હા
હાલી તો શું કરું?
ઢોલાજી, આપણે જે પેલા સાડા હજાર રૂપિયા લેવાના હતા ને,
હે એ તો શેરના બાકી, એ તો સમજ્યા
હા, તે સમજાય બરાબર. હે, તમે અમે સો સો મહિના મને ટલ્લાવો બરાબર. તો ના હોય તો ચાર હજાર વળી ગયા અને હા, ચાર હજાર રહ્યા બરાબર.
ચલા તો નહીં યાર. એવું એવું ના હોય યાર, આવું ના હોય યાર. આ તો બારોબાર પતાવી, પણ આ તો યાર બારોબાર પતાવી મહેમાનનું.
તમારે તો બધા બાકી બાકી હોય એવું.
એટલે એટલે હરખુભા તમે પડ્યા તો હાલ દો ને યાર મહેમાન ના.
એ કશો એ મહેમાન તમારા બરાબર. એટલે હુવા હાલ મારા પર રૂપિયો નહીં યાર.
એ વાતે સાચી સુરભાઈ યાર.
એટલે ના હોય તો તમે સાડા ચાર હજાર પર રહ્યા, સાડા ચાર બરાબર, ચાર હજાર વળી રહ્યા.
પણ મારી વાત સાંભળો, એટલે હરખુભા મારી વાત સાંભળો યાર.
એ બધી વાત હોભળેલી જ છે.
અલે યાર વાત તો સાંભળો,
હા, તમે હોભળો તો તમે હગો થોડી બરાબર. હું જાઉં.
મેં હું કહે તો સાંભળો યાર.
સાડા ચાર હજાર રહ્યા બરાબર.
અલે યાર, યાર
બરાબર છે.
અલ્યા
હવે આ તો યાર મારે બધું બારોબાર ભરાઈ ગયા.
અલ્યા ઢુલભા, હવે મહેમાનના પૈસા હવે તો વળી ગયા તો જ્યાં હરખુભા તો હવે તમારે જ આલવા પડશે ને તાણી યાર.
એટલે યાર વાંધો નહીં.
અલા યાર, મારે તો જવાનું તો શું જાય, તમારે ઘેર આવે મારે તો નુકસાન આવી યાર.
ના ના તે બરાબર પૈસા તાર પૈસા હું હલાવું.
તો લાવો કરો.
લખુબા વાત કહું, લાવજો થોડા પૈસા, ચાર હજાર રૂપિયા જેવા હતા, હાલો હું તમને કાલ આલી દઈશ.
કોઈ કોઈ ધૂળે નહીં, હું એ લગ્નમાંથી જ આવ્યો હું તાણ.
લાવો કે યાર,
હવે હાલો ખિસ્સામાં પડ્યા હોય તો
એટલે લાવો કે યાર, લાવો કે યાર પૈસા.
નીકળવાનું કરો કે યાર, મારા જોડે કશું નહીં.
અલે આવતા જો કે યાર.
ભલા આદમી હવે પૈસા આપી દેજો મહેમાનના.
અરે આ બરોબર છે. અરે લાલજી, હે તાર જેવો કોઈ ભાઈબંધ નહીં યાર.
હા
હું કહું હું કહું તમને મારી વાત સાંભળો, લાવો પૈસા પડ્યા લાવજો ચાર હજાર યાર, આબરૂ સવાલ યાર.
હા, બોલો બોલો. તમારે ડોશી પૂછવું બોલો.
એટલે ડોશી નહીં પૂછ્યું યાર, હું હાલ દી.
ડોશી પૂછ્યા કે હું કશું રૂપિયો કોને હાલતો નહીં.
એટલે તમે આખી જિંદગી ડોશીની ગુલામી કરી યાર, ચાર રૂપિયા હાલો યાર, આબરૂનો સવાલ મારે.
લે વાત તમારી વાત સાચી. હા, હું ડોશી પૂછીને તમે પછી ફોન કરું. હો.
કામ
હું થયું હરખે આવી ના?
એટલે હું એવું વિચારતો હતો તમે ઘણા દાડા આવ્યા ને એટલે આજનો દાડો રોકાઈ જાય એમ.
ના રોકાવ નહીં, મારે હજુ જવાનું હોય કંકુતરી હાલવા.
એટલે રોકાઈ જાય એમ.
ના ના, તમે પૈસા લાવજો પેલા.
એટલે યાર થઈ જાય આટલા પાંચસો રૂપિયા પડાય યાર.
આટલે કાર મોટા યાર, તારા ઘેર આવ્યો ને મારે તો નુકસાન આવ્યું ચાર હજારનું યાર.
હું કહું કંકો ત્યાં કાલ જજો, આટલામાં તો ઘરે પહોંચી જાઓ.
હા. ના ના ના.
પેલા તે ઘરે જઈને હું આ જ લગ્નમાં લેતો આવી.
ના ના ના, હવે તારા લગ્નમાં આવું જ નહીં.
એ યાર આઈ યાર.
ના, કંકોત્રી આલી, હવે હવે બીજી વાર નહીં આલું. તો લગ્નમાં આવતો નહીં, લગ્નમાં આવી તો પૈસા લઈને આવજે.
પૈસા તો નહીં યાર.
તો આવતો જ નહીં, જરૂર જ નહીં તારી. હવે તારા ઘેર આવું જ નહીં કદી.
નહીં આવું તાન જાય. નહીં આવું તાન જા તઈએ.
મને ખોટો ઘેર આવ્યો, નુકસાન આવ્યું મારે. નહીં આવતો.
હે તો અમે તાન તો બાર મહિનામાં એક દાડો આવતો હતો. જો તો જો જો.
હા, મારું ખોડલ કોમેડી ગ્રુપ, હા, જય હો.